નમસ્કાર દર્શક મિત્રો, Una News twenty four સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી અમારા સંવાદદાતા ભાવેશ ઠાકર સાથે. પૂર્વ ભાજપ પ્રમુખે કોમી એકતાની મિસાલ પૂરી પાડી. સાઠ વર્ષ જૂની મસ્જિદની બે કરોડની મિલકત એક પણ પાઈ કોડી લીધા વગર પરત કરી. મુસ્લિમ સમાજની માલકીની પ્રોપર્ટીની ચારે દિશાની ખુલ્લી મેઇન બજારમાં આવેલ મિલકત સમાજના આગેવાનોને સામેથી બોલાવી ચાવી સોંપી લેખિત લખાણ કરી આપ્યું. ઉના શહેરના વેપારી અગ્રણી, ભાજપના પૂર્વ શહેર પ્રમુખ ચંદુભાઈ કોટેચાના પિતા સ્વ પોપટલાલ કોટેચાએ સાઠ વર્ષ પહેલા સકાલા મસ્જિદની આવેલ મેઇન બજારની મિલકત ભાડે રાખી હતી. સાઠ વર્ષ બાદ સુખી સંપન્ન બનેલા પૂર્વ ભાજપ પ્રમુખ ચંદુભાઈ કોટેચાએ બિનઉપયોગી હોવાથી પરિવાર સાથે ચર્ચા કરી તેમના રાજકીય ગુરુ ભાજપના અગ્રણી અશ્વિનભાઈ આણદાણી તેમજ વેરાવળના તેમના મિત્રો જહાંગીરભાઈ બ્લોચની પ્રેરણાથી બે કરોડની ભાડાની મિલકત પરત કરવા નિર્ણય કર્યો હતો. સકાલા મસ્જિદ ટ્રસ્ટના આગેવાનો તેમજ પ્રમુખ જાવેદ ખાન પઠાણ તેમજ મુસ્લિમ સમાજ પંચના આગેવાનો ઇકબાલભાઈ ભિસ્તી, સાજિદભાઈ કુરેશી, દાદા બાપુ શેખ, માસુમભાઈ કાસમાણી, સૈયદ હસનૈન બાપુ, અબ્બાસભાઈ સુમરાડી, અમીનભાઈ કુરેશી સહિતના આગેવાનોને બોલાવી અને ચાવી સોંપી આપી અને લેખિત લખાણ કરાર કરી આપતા મુસ્લિમ સમાજમાં ખુશીની લાગણી ફેલાઈ. પૂર્વ ભાજપ પ્રમુખનો આભાર વ્યક્ત કરી ફૂલસાલ ઉડાડી સન્માનિત કર્યા હતા. Bureau report, Una news twenty four, Ramesh સત્યની સાથે.
ચંદુભાઈ કોટેચા, રહેવાસી ઉના. આ જગ્યા મારા પૂજ્ય પિતાશ્રી પોપટલાલ અર્જુનદાસ કોટેચાએ આશરે પંચાવન વર્ષ પહેલાં ભાડેથી સકાલા મસ્જિદ પાસે રાખેલી અને હું પણ આ જગ્યા ઉપર તેતાલીસ વર્ષ સુધી બેસ બેઠો છું. ત્યાં મારો બિઝનેસ ચાલુ હતો ત્યારે ને આ જગ્યા અમે સંભાળ્યા પછી, બેઠા પછી અમે ખૂબ જ આમાં સુખી થયા છીએ આ જગ્યામાં. અત્યારે હવે અમારે આ જગ્યાની જરૂરિયાત ન હોય. અમે મારા ભાઈઓ મનુભાઈ રાજકોટ રહે છે અને નાનો ભાઈ કૃષ્ણકાંતભાઈ, મોટાભાઈ મનુભાઈ અને પરિવાર, કોટેચા પરિવાર સાથે ચર્ચા કરતા બધાનો મત એક પડ્યો કે ભાઈ, આ જગ્યા ધર્મની છે અને આપણે આ જગ્યાથી એક પણ પૈસો લીધા વગર ટ્રસ્ટને સોંપી દેવાની છે. આ નિર્ણય ઉપર આવી અને મારા રાજ અત્યારે વાત ન કરવી જોઈએ, પણ મારા રાજકીય ગુરુ અને અશ્વિનભાઈ આંદાનને ગઢડા મેં ફોન કર્યો એટલે અશ્વિનભાઈએ મારી વાતને સમર્થન આપ્યું કે તમારા નિર્ણય છે એ સાચો છે અને તમે ટ્રસ્ટને સોંપી દો. એટલે આ જગ્યા અમે આજે ટ્રસ્ટને અર્પણ કરીએ છીએ. હવે પછી આ જગ્યા ઉપર અમારો કોઈ હક અધિકાર રહેતો નથી ને મેં જ્યાં જ્યાં લખીને દેવું પડે ત્યાં લખીને આપી દીધું છે. અને આપ બધા આવ્યા છો, મને માન સન્માન આપ્યું એ બદલ હું તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું.
યસ.
અશ્વિન આંદાણી. આજરોજ મુસ્લિમ સમાજના બધા આગેવાનો અને ચંદુભાઈ કોટેચા
જોરથી બોલો.
એકત્રિત થઈ અને એક વિવાદિત જગ્યા માટે એમનું જે સોલ્યુશન હતું એ ચંદુભાઈએ સામેથી જગ્યા સુપ્રત કરી, ખૂબ સરાહનીય કાર્ય છે. અને એનું આખું ફેમિલી પહેલેથી જ ઉના શહેરના અને બધા સમાજના સાથે રહી અને કામ કરવાવાળું છે. એટલે અમે બધાએ એમને એવું કીધું કે સારું કાર્ય છે, તો કે તો તમે હાજર રહેજો. એટલે અમે આજે આ ફંક્શનમાં પણ હાજર રહ્યા છીએ.
અશ્વિનભાઈ, કોમી એકતાનું ઉદાહરણ ચંદુભાઈએ પૂરું પાડ્યું છે, શું કહેશો?
કોમી એકતા આપણે મનથી માનેલી છે કે આ કોમ છે, આ કોમ છે, એવું કશું હોતું જ નથી, એવું કશું હોતું જ નથી. આખા ગુજરાતમાં તાજિયા નહોતા નીકળ્યા આપણું ગોધરાકાંડ પછી ગીર ગઢડામાં તાજિયા નીકળ્યા હતા અને હું જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે ત્યાં ઊભો હતો, કલેક્ટરની મંજૂરી નથી આખા ગુજરાતમાં, એટલે એવું હોય જ નહીં. પણ હવે કોઈ મનમાં રાખે તો વાત જુદી છે, એવું હોતું નથી.